Mahindra બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર, વન ઓનર, આખું ઓરિજિનલ કંપની પીસ ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અશોકસિંહને. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરજો. અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની ડિટેલ આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, આખું original company piece, company colour, company fitting, engine gear, hydraulic engine top કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે ટ્રેક્ટરના, ન્યૂ કન્ડિશનમાં ટાયર. આખો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. કિંમત માત્ર બે લાખ પિસ્તાલીસ હજાર, આ કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.